દાહોદ એલસીબી પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી આઈસર ગાડીમાં ઘાસની પરાળની આડમાં સંતાઈ લઈ જવાતા વિદેશી દારૂની છસો પિસ્તાલીસ પેટીઓ ઝડપી પાડી છે. પોલીસે આઈસર ગાડી સહિત કુલ રૂપિયા ચુમ્માલીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે રાજસ્થાનના બે ઇસમોની અટકાયત કરી છે. Dahod L C B police inspector S M ગામેતીની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એલસીબીની ટીમની સાથે ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક બાર વ્હીલવાળી આઈસર ગાડી આવતા તે ગાડી ઊભી રાખવાનો ઇશારો કરતા આઈસર ગાડીના ચાલકે ગાડી રસ્તાની સાઈડમાં ઊભી કરી બે ઇસમો ગાડી છોડી અંધારાનો લાભ લઈ ભાગવા જતા તેઓ ઉપર શંકા જતા પોલીસે તેઓનો પીછો કરી ઝડપી પાડ્યા હતા અને તેઓને ગાડી પાસે લાવી ગાડીમાં શું ભરેલ છે તે બાબતે પૂછતા તેઓ કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસને શંકા જતા આઈસર ગાડીની પાછળ જોતા ગાડી ઉપર બાંધેલી તાડપત્રી ખોલી ગાડીમાં ભરેલ પ્લાસ્ટિકના થેલાઓ હટાવી જોતા ત્યાં નીચે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા ચોત્રીસ લાખ ત્રીસ હજાર બસો બોતેરની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની છસો પિસ્તાલીસ પેટીઓ સાથે રાજસ્થાનના ભેરારામ ભાખરારામ ખીચડ તેમજ રમેશ્વરલાલ રેડમલલાલ સિયાગને ઝડપી પાડી આઈસર ગાડી સહિત કુલ રૂપિયા ચુમ્માલીસ લાખ પચાસ હજાર બસો બોતેરનો મુદ્દામાલ કબજે કર્યો છે.